ચારસો સિત્તેર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીએ ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે તો આજે શું રહીએ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે તોલા સોનાનો ભાવ 100 ગ્રામ સોનાના ભાવ 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 214 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે તેમાં મિત્રો 24 કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 10 ગ્રામ સોનાના ભાવ 100 ગ્રામ સોનાના ભાવ 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 230 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો